પાણીની બોટલ ભૂલી ગયા,
હોટલ કાલે ખાલી કરી.
ઓલો ડબરો લેવાનો હતો એ ભૂલાઈ ગયો.
ડબરો નથી.
ભૂલવાની દવા લેવાની છે, ધોકો હારી ઓલી નેતરની ખોટી આવે ને, બટ્ટા ચટીયું. શિયાળો આવ્યો ને થોડા દી ધોકા પાક રાખી.
હાલો, એકસો આઠમાં ફોન કરજો. રાજકોટ બિનવાસી રોડ છે, દાખલ કરજો. ત્યાં જઈને કઈ જરૂર પડે તો ચિરાગભાઈ છે, ફોન કરાવજો. કે જલપાબેનને ફોન.
હમણાં હું છે ને અહીંયા બિનવારસી વોર્ડમાં આટોય મારું છું, રાજકોટ પહોંચું ને એટલે
હા, આગળ અમે જવાના છે બિનવાસી રોડમાં.
કલાક દોઢ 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 કલાક પછી, દોઢ બે કલાક બહુ તો
હો, દોઢ કલાક પછી. હા, અને ગમે.
એમ કે રાજકોટ છે, અટકે ને તો ફોન કરજો ને, વાંધો નહીં.
હા હા, હા હા
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
હા, એ ન કરાય, એના કરતા એને દાખલ કરી દેવાય. નહીં, રાજકોટ રાજકોટ રાજકોટ. હા હો
એક કામ કરો ને, રાજકોટ અમે પહોંચીએ ને પછી તમે એકસો આઠ ને ફોન કરો, એટલે હું એડમિટ કરાવું ત્યાં, એવું કહી દો ને.
હા, મોરબી મોરબી. અત્યારે બે છોકરાને મોકલ્યા હે
તો તો એ લોકો પેલા ત્યાં લઈ જશે મોરબી, પછી રિફર કરે તો રાજકોટ.
મોરબી. હા હા હા, પેલા બે છોકરાને મોકલ્યા હે, જોઈ પછી તમને.
સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બધાને સરસ મજાના સમાચાર આપી દઉં. આપણા મા અમરધામ આંગણે અમરમા અને દેવીદાસ બાપુની કૃપાથી સરસ મજાનું ફૂલડું છે, ખીલું છે. બધા બહેનોનો ભાઈ આવી ગયો છે. અને સાથે સાથે તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ આપણી લાડલી વેદિકાના જન્મદિવસ નિમિત્તે મા અમરધામ આશ્રમની મઢુલી એનું ખાતમુહૂર્ત છે અને સાંજે સંતવાણી છે, તો બધા સમય લઈને પધારજો. અને સાથે સાથે બધાને બે હાથ જોડીને એક નમ્ર અપીલ કે હમણાં ઉજાગરા દોડધામ સતત છે અને શેડ્યુલ ખૂબ બિઝી છે, એટલે પ્લીઝ અડધી અડધી રાત્રે કેમ છો અને શું કરો છો આવા ફોન ને મેસેજ ન કરો.
હમ
હું ફોન રાત્રે છે ને ઇમરજન્સી કામો માટે રિંગર રાખું છું, કેમ કે કવિતાબેનને કાલથી એડમિટ કર્યા અને આમ બી ત્રણ દિવસથી બધી ટ્રીટમેન્ટ ગોંડલ હોસ્પિટલ ચાલુ હતી.
હોય ના, ફોન કરું પછી.
આપણું જે ઢીંગલું છે એનું વેઇટ વધારે હતું અને સાથે સાથે પેટમાં ઇન્ફેક્શન એ હતું, એટલે ઇમરજન્સીમાં દોડધામ થાય ને તો મારો ફોન મેં રિંગર રાખ્યો હતો કે ભાઈ ક્યાંય જરૂર પડે રાત્રે તો હું ટાઈમે જાગી શકું. પણ હજી જે જે લોકો નથી સમજતા ને એને વિનંતી છે કે કામ સિવાયનો કોઈ ફોન ના કરો. સાથે સાથે પાર્થભાઈના પપ્પાને એટેક આવ્યો છે, એટલે એ પણ ઇમરજન્સીમાં ત્રણ દિવસથી દોડે છે અને એ અત્યારે અમદાવાદ યુએન મહેતામાં છે, એટલે હાલ ખૂબ દોડાદોડી છે. આશ્રમનું કોઈ વ્યક્તિ બિલકુલ ફ્રી નથી, તો મહેરબાની કરી પરિસ્થિતિને સંભાળો અને પરિસ્થિતિને સમજો. એવી જીદો ના કરો કે બેનને મળવું જ છે, બેન સાથે ફોનમાં વાત કરાવો.
અમે લોકો આ બધી સિચ્યુએશન્સ હેન્ડલ કરવામાં થાકતા નથી ને એટલા તમને બધાને સમજાવવામાં થાકી જઈએ છીએ.
હા હા, રામ રામ. હમ
મળવાનો આગ્રહ તો બિલકુલ આશ્રમે રાખતા જ નહીં.
કા
હમણાં શેડ્યુલ અતિ વ્યસ્ત છે.
કેદું
કદાચ હું આશ્રમે રહેવા આવી ગઈ છું તો ઘરે હોય, પણ એનો મતલબ એવો નથી મારે બે ચાર કલાક આરામની જરૂર હોય હું ઘરે હોય.
કા ઓય કિશન એ હમણાં આવશે હવે દસ વાગ્યાના આસપાસ, સાડા દસની આસપાસ. હમ
એટલે હું આશ્રમે રહેવા આવી ગઈ છું, ઘરે છું, એનો મતલબ એવો નથી ગમે ત્યારે દરવાજા ખખડાવીને મારે બહાર આવવું ફરજિયાત છે.
ના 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 ના, આગળ આવ.
ઇમરજન્સી કામ હોય તો આશ્રમે ઘણા બધા લોકો મેનેજમેન્ટ જોવે છે. અને કા પછી છે ને બીજના દિવસે મળવાનો આગ્રહ રાખો. હું બીજના દિવસે આખો દિવસ આશ્રમમાં છું. અત્યારે બધા શેડ્યુલ અતિ વ્યસ્ત છે, કારણ કે આઠ દીકરીઓ, હે એને ખવડાવવું, પીવડાવવું, નવડાવવું, સ્કૂલના સેટઅપ જોવા, સાજા માંદા પ્રભુ પ્રભુજી બીમાર હોય એનું જોવું. હાલમાં ત્રણ પ્રભુજી ડેથ થઈ ગયા તો એની લીગલ પ્રોસેસ બધી જોવાની. આ બેનને એડમિટ કર્યા તો એ પોલીસ સ્ટેશનની લીગલ પ્રોસેસ હજી પૂરી નથી થઈ, હજી એક વીક ચાલશે ત્યારે એ બાળક છે ને આપણા હાથમાં આવશે. અને હવે એક નવું કાલથી મેસેજ આવે છે કે આ દીકરો અમને એડોપ્ટ આપવા દઈ દો, મારી ઓથોરિટી નથી, એટલે આ બાબતે કોઈએ એક ફોન કે મેસેજ કરવો નહીં. બાળક એડોપ્શન આપવું ને એ મારી અંડરમાં નથી આવતું, એ ગવર્મેન્ટ ઓથોરિટીમાં આવે. એટલે માંડ ગળું સારું થાય ને ત્યાં કાંક ને કાંક રામાયણ ઊભી હોય તો સમજો તો સારી વાત છે. પછી એવા કોઈ ઇમરજન્સી હાર્ડ એન્ડ ફાસ્ટ તો ફોન આવતા જ નથી કે અમારા વગર અધૂરું રહી જાય. તો પછી અમે સિસ્ટમ કરી નાખશું કે રાતના મોબાઈલ સ્વિચ ઓફ આશ્રમનો. ન જ સમજવું હોય તો પછી અમે માણસો છીએ, મશીન તો છીએ નહીં. અને એવું થોડું હોય કે મારી સાથે જ વાત કરીએ, આશ્રમમાં કેટલા બધા લોકો હોય છે હાજર. કાંઈ પણ કામ હોય તો તમે એવું હોય કે જમણવાર લખાવો તો બેનને મળીને જ લખાવો, એવું મને ન મળો ને લખાઈ દો તો ના ચાલે. હા, સાથે સાથે સાંજનો જમણવાર જેને પણ રાખવાની ઈચ્છા હોય એમાં આશ્રમ તરફથી રસોઈ બનાવીને પ્રભુજીને જમાડવામાં આવશે. બહારની વિઝિટર એન્ટ્રી જમણવાર બાબતે સાંજની બંધ કરીએ છીએ, કારણ કે ન્યુસન્સ બી વધે છે અને કોઈ સમજતુંય નથી. એટલે અમે એ નિર્ણય ઉપર આવ્યા છીએ કે સાંજનો જમણવાર માટે જે પંદર જણાની લિમિટ કરી હતી ને એ એન્ટ્રી પણ બંધ. જેના રસોડા લેવાઈ ગયા છે એ પૂરા કરી લઈએ. હવે આવનારા સમયમાં નવા કોઈ પણ રસોડા સાંજે બુક નહીં કરીએ.
કારણ કે આટલા આટલા લાઈવ કરીએ, આટલું આટલું રૂબરૂમાં, પછી બોલી બોલીને ગળા દુખી જાય છે અને બોલી બોલીને મગજની નસું ખેંચાય છે. અને ન જ સમજવું હોય તો પછી સમજાવવાનો મિનિંગ નથી. એટલે સાંજની જમણવારની યાદી કોઈને પણ કરવાની હોય તો આશ્રમ બનાવીને આશ્રમ જમાડી દેશે. સાંજની જમણવારની યાદી આશ્રમ બુક કરશે નહીં. કામમાં પહોંચાતું નથી અને આ ભેજામારીમાં બધો સમય વેસ્ટ જાય છે. માંડ ગળું ને મેન્ટલી કન્ડિશન સ્થિર થાય ને ત્યાં કાંઈક ને કાંઈક મગજમારી આવે, અને મેજોરિટી ન્યુસન્સની જ આવે. કા પ્રભુજીને મળવા બાબતમાં જ બાંધવા રે બાંધે અને કા પી પીને આવીને ખેલ કરે. એટલે એના કરતા બેટર ભાઈ સાંજનો જમણવાર કોઈએ બુક કરાવવો નહીં, અને કરાવવો હોય તો આશ્રમ રસોઈ કરશે. બહારની વિઝિટર એન્ટ્રી સાંજે સાત વાગ્યા પછી પૂરી. પ્રાણી સંગ્રહાલય નથી આ, આપણે જેવા છીએ ને એવા જ પ્રભુજી છે. પાણીની બોટલ ક્યાંથી લઈ? ચલો, એટલે બધાને નમ્ર અપીલ કે પ્લીઝ કામ વગરના ફોન મેસેજ. એક બાળક અમારા દત્તક જોઈએ છે, હું એક પણ દીકરો કે દીકરી દત્તક આપી શકું એ મારી ઓથોરિટીમાં નથી, સરકારની ઓથોરિટીમાં છે. કાઠિયાવાડ બાલાશ્રમમાં જઈને તમે ફોર્મ ભરો, ચાર વર્ષની પ્રોસેસ છે, તમને ત્યાંથી મળશે. હું તમે હું ઈચ્છું તોય નહીં આપી શકું. અને એક સાથે સાથે તારીખ અગિયાર એક માં અમરધામ આશ્રમના મઢુલી નિર્માણનું સવારે ખાતમુહૂર્ત છે અને સાંજે સંતવાણી છે. રવિવાર છે તો બધા સમય લઈને પધારજો. અને સાથે સાથે ખાસ એક કે આપણે કોઈને પર્સનલી આમંત્રણ કે પર્સનલી ફોન મેસેજ નથી કરવાના, કેમ કે બધા વ્યસ્ત પણ છે અને હારે હારે કોઈ પણ આયોજન હોય તો એ જાહેર પ્રોગ્રામ જ હોય આપણો. એટલે કોઈ એવું મનમાં ન લેવું કે મને કાર્ડ નથી મળ્યું કે મને ફોન નથી આવ્યો, મને મેસેજ નથી આવ્યો તો અમારે કેમ આવવું. દરેક લોકો Amardham આશ્રમ સાથે જોડાયેલા છે એને હૃદયના ભાવથી આમંત્રણ પાઠવીએ છીએ સોશિયલ મીડિયાના માધ્યમથી. એટલે તમારા ઘરનો પ્રસંગ છે એમ સમજી અને સમયે પહોંચી જવું. સત્ય. બાવના મમ્મીને સીઝર આવ્યું છે, એટલે એક મહિના, બે મહિના, આમ તો ત્રણ મહિના સુધી વધારે વધારે કેર મહિનો દિવસ જે લેવાની હોય. એટલે હાલ આમ જોઈએ ને તો લેડીઝ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ કે છોકરાઓ કોઈ જ ફ્રી નથી. તો મહેરબાની કરી પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન કરજો અને થોડુંક અમને સાથ સહકાર આપજો, નહીંતર પછી અમુક નિયમો જાતે બનાવેલા ફરજિયાત અમલમાં મૂકવા પડે. અમે ન ઈચ્છતા હોઈએ, પણ આપણી ઘરે એક પથારી હોય ખાટલો બીમારીનો કે ડિલિવરીનો, તો એ સાંજે આપણે મહેમાન સાચવવામાં, ઘરના કામ સંકેલવામાં થાકી જઈએ છીએ. તો અહીંયા સિત્તેર સાઠ પાસઠ જેટલા પ્રભુજી, છ સાત બાળકો અને આખો દિવસ એટલા મહેમાન, અને આકસ્મિક જે કોઈ પણ પ્રભુજીના ફોન આવે કે પછી બીમાર હોય એના ફોન આવે, કોઈ ડેથ થઈ જાય એના કામ આવે, એ બધા અલગ. એટલે સમજીને સહકાર આપો તો બહુ સારું એમ. નહીતર પછી મેં કીધું એમ કે એવી કોઈને ઇમરજન્સી નથી હોતી કે અમારા વગર અટકી જાય, તો રાતના ટાઈમે ફોન સ્વિચ ઓફ કરી દેશું. પછી એવું ન થાય કે તમે જ્યારે ફોન કરીએ ત્યારે મોબાઈલ બંધ આવે છે કે કોઈ જવાબ નથી દેતું એમ. આ સમયમાં છે ને નિસ્વાર્થ ભાવે તમારી લાગણીને સમજવા વાળા બહુ ઓછા હશે. તો જે સાચા હૃદયથી કરે છે કાર્ય એને શાંતિથી કરવા દ્યો. દવાખાને જાઉં છું બેન, કાલે હું બપોરથી હતી ત્રણ ચાર વાગ્યા સુધી, પણ પહેલા આપણને એવું કીધું કે ભાઈ હજી થોડી વાર છે એમ. પછી રાત્રે નવ સાડા નવે પાછો ડૉક્ટરનો ફોન આવ્યો કે બાળકના ધબકારા એકસો એંસી આજુબાજુ આવતા એ વધી ગયા છે. એટલે પછી ઇમરજન્સીમાં સિઝેરિયનનો ડિસિઝન લીધો. અને પછી આપણા સ્ટાફના બે વ્યક્તિ હોસ્પિટલ હતા એટલે રાત્રે હું નહોતી ગઈ, કારણ કે પછી તો સીઝર કરીને અડધી કલાકમાં ફ્રી થઈ ગયા હતા. એટલે અત્યારે હું હોસ્પિટલે જાઉં છું.
અમારી પરિસ્થિતિને અને શેડ્યુલને સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે હજી આપણે આગળ ખૂબ મોટી મંજિલ કાપવાની છે, આટલેથી પૂરું નથી થઈ જવાનું. એટલે આશ્રમની મુલાકાતે આવનારા દરેક લોકોને અપીલ કે જે વ્યક્તિ તમને અહીંયા મળે એને મળી લ્યો. તમે જે ઉદ્દેશ્ય સાથે આવ્યા છો, પ્રભુજીને જમાડવા, કોઈ વસ્તુ સ્વરૂપે આપવા, પ્રભુજીની મુલાકાતે, તો એવો આગ્રહ ન રાખો કે બેનને મળાવો ને મળાવો. આરામ છે ને બે કલાકનો પૂરતો નથી થતો, પછી દોડધામ વધી જાય છે. હું બે ચાર કલાક ઘરે હોય પણ હું રેસ્ટ કરવા રહી હોય. છોકરાઓની સ્કૂલો ચાલુ છે, એની પરીક્ષાઓ ચાલુ છે. ખાલી એટલું વિચારો કે આપણે આપણા એક ઘરનું સાચવવાનું હોય ને તો એ થાકી જઈએ છે. તો આશ્રમનું મેનેજમેન્ટ બધા નિસ્વાર્થ ભાવે તન મન ધનથી રાત દિવસ મહેનત કરે છે. એટલીસ્ટ આશ્રમના મેનેજમેન્ટને તકલીફ પડે ને એવું ના કરો. રાજકોટ છે, ગોંડલ નથી ભાઈ. રાજકોટ જનાના સિવિલમાં. ગોંડલ ના પાડી દીધી હતી, કેમ કે એને ઇન્ફેક્શન હતું ને એટલે ત્યાં નહોતું પોસિબલ. ચાર દિવસથી ગોંડલના દોડા તો કરતા જ હતા અમે. પછી કાલે ઇમરજન્સીમાં એકસો આઠ બોલાવી અને રાજકોટ શિફ્ટ કર્યા. હા, સાથે સાથે અગિયાર તારીખે પ્રસંગ છે આશ્રમે. હું અત્યારે જાઉં છું હોસ્પિટલે. કદાચ કોઈ પાસે સમય હોય અને દસ અગિયાર બે દિવસ જો હોસ્પિટલે રોકાવાનું થાય ને રહી શકે એમ હોય તો મને વોટ્સઅપ મેસેજ કરજો. બે દિવસ માટે લેડીઝ સ્ટાફની રિક્વાયરમેન્ટ રહેશે, તો આપણો સ્ટાફ બે દિવસ આશ્રમે રહી શકે પ્રસંગમાં. અત્યારે દક્ષાબેન અને પ્રજ્ઞાબેન બે છે સિવિલે. હું આવતી જતી રહીશ, કારણ કે પછી આશ્રમે પાર્થભાઈ નથી, ભરતભાઈ બહારના કામમાં હોય, ભીમાભાઈ હજી નવા છે અને બા બધા છોકરા હાચવવામાં હોય. પ્રભુજી ડિપાર્ટમેન્ટમાં કોઈ નથી એટલે રહેવું પડે.
મને રાત્રે જ વિચાર આવતો હતો કે કેવડું કેટલી દોડધામ આપણે રાત દિવસ કરીએ છીએ અને બધું બહુ સારી રીતે પારે પડી જાય છે, એટલી ઈશ્વરની કૃપા. ખાલી એક મુલાકાતીઓ અમને સમજે ને તો બધું કામ બહુ સરળ થઈ જાય. જેટલો પ્રભુજીને સાચવવામાં, આશ્રમના મેનેજમેન્ટમાં થાક નથી લાગતો ને, એટલો અમુક અમુક મુલાકાતીને હાચવવામાં થકવાડી જાય છે. સાંજે એમ થાય કે હવે બસ ઘરની બહાર નથી નીકળવું. અને ખરેખર આવા આશ્રમો જંગલમાં જોવા જોઈએ. કા
નહીં જાય.
કઈ નહીં, સાથ આપો બસ અને સમજો. આ અવાજ માંડ ખુલ્લો છે હજી, લગભગ હાન થાય ને તો પાછો હતો એવો ને એવો થઈ જાય. ચલો લાઈવને વિરામ આપી દઈએ. ઘણા બધા કામ હજી રાજકોટ જઈ અને બતાવવાના છે. બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા. Thank you ભાઈ. ભજન ધામ મૈયારી, આ આપણા આશ્રમે લાલો પધાર્યા હો. ચલો, જય મા અમર.